વડોદરાના કરજણમાં મોહમ્મદનગરી જૂના બજાર ખાતે રાજકોટ ગોઝારી ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને પૂર્વ કારોબારી સમિતિના ચેરમેન મોહમ્મદભાઈ સંધીએ પોતાના જન્મદિવસની ઉજવણી કરી હતી. અહીં ઉલ્લેખનીય છે કે રાજકોટ ગોજારી ઘટનામાં અઠ્યાવીસથી વધુ નિર્દોષ મૃત્યુ પામ્યા હતા. કરજણ નગરપાલિકાના પૂર્વ કારોબારી ચેરમેનનો જન્મદિવસ હોય તેઓએ સાદગીપૂર્ણ રીતે ગરીબોની વચ્ચે જઈને જીવન જરૂરિયાત વસ્તુઓ અર્પણ કરીને રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અઠ્યાવીસથી વધુ માસૂમો હોમાયા શ્રદ્ધાંજલિ અર્પણ કરીને ઉજવણી કરી એક સરાહનીય અને અન્યો માટે પ્રેરણાદાયી બન્યા હતા. કરજણ નગરપાલિકાના સદસ્ય મોહમ્મદભાઈ સિંધી, સામાજિક કાર્યકર અહમદભાઈ સિંધી, ચિરાગ માછી તથા કાર્યકરો તેમજ મોહમ્મદ નગરીવાડી નગરીના સ્થાનિક લોકોએ હોમાયેલા માસૂમોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. ઘટના અંગે ઉપસ્થિત નગરજનોએ સંવેદના વ્યક્ત કરીને બે મિનિટ મૌન પાળીને માસૂમોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. Reporter Ravi Saiyed, Tahelka news, Karjan.